વડોદરાના ગોરવા ગામે દૂષિત પાણીને લઈને હોબાળો મચ્યો છે. લગભગ બારસો જેટલા જે બારસોથી વધુ મકાનોમાં નથી મળતું પીવાનું શુદ્ધ પાણી. દૂષિત પાણીને કારણે રોગચાળાની દહેશત વ્યાપી છે. મહિલાઓએ દૂષિત પાણીની બોટલ હાથમાં લઈ વિરોધ કર્યો હતો. મહિલાઓએ તંત્રની આંખો ઉઘાડવા પ્રયત્ન કર્યા હતા. દૂષિત પાણીના કારણે બાળકો બીમાર પડ્યા છે તેવું સ્થાનિકો કહી રહ્યા છે. ધારાસભ્ય કેયુર રોકડિયા સામે સ્થાનિકોએ રોષ ઠાલવ્યો છે.
બે મહિનાથી આ તકલીફ છે. બહુ જ ગંદુ પાણી આપે છે. અમારા ઉંમરલાયક બીમાર એ પણ બીમાર થઈ જાય છે. નાના બાળકો બીમાર, ઝાડા ઉલટી, તો બહુ તકલીફ થાય છે અમને. જવાના ટાઈમે પાણી જવાના ટાઈમે અમે પાણી ભરીએ છીએ તો બી આટલું ગંદુ પાણી અમારે પીવાનું. પાણી ઉકાળી ઉકાળીને અમે પીએ. બે મહિનાથી આવે છે, દોઢથી બે મહિનાથી આવું ગંદુ પાણી આવે છે. શું કરવાનું અમારે? કેવી રીતે આ તકલીફો ભોગવવાની?
ચૂંટણી હોય તો કેમ બધા આવો છો દોડી દોડી ઘરે ઘરે આવો છો? અને આવું થઈ જાય તો કેમ તમે આવતા નથી? તમારે જોવું ન પડે? નાના નાના છોકરાને, એક છોકરીની પરીક્ષા છે, એ પણ બીમાર છે, કોલેજથી પાછી આવી, એને બી ઝાડા ઉલટી થઈ ગયા, તો તમારી ફરજ નથી? તમે લેવા માટે આવો છો, પછી કેમ તમે જોતા? એક બે મહિનાથી આવું નવું પાણી આવે છે, કેટલા કેટલા ગણે ગારીએ છે તો બી પાણી સારું નહીં આવતું. અને અમે ગરીબ માણસ, મરગ વર્ગ, અમે કઈ જાય પૈસા એટલે કઈ નાખીએ દવાખાનામાં? તો તમારે આવવાની ફરજ નથી? કેટલી વાર કમ્પ્લેન કરવાની તમને? અમારે ખાલી પાણી ચોખ્ખું જોઈએ છે. જેમ બને મારું પાણી વાલી આપો, ન કઈ પાઇપ કરશું તો કે હા આવશે આવશે, કઈ આવ્યું તો નહીં પાણી, હજી એવું ને એવું જ પાણી આવે છે ડોરું. અરે તમારે લાઈન બગડી ગઈ કઈ તો કેવું જોઈએ ને, આવવું જોઈએ કે નહીં આવવું જોઈએ? ચૂંટાયેલ માણસને આવવાની ફરજ.